આણંદ ખનીજ વિભાગ મોડે મોડે જાગ્યું, ગેરકાયદેસર માટી ખનન કરતા આઠ વાહનો કર્યા જપ્ત. આણંદ ખાણ ખનીજ વિભાગે આજે સપાટો બોલાવ્યો છે. જિલ્લામાં ગેરકાયદેસર રીતે માટીનું ખનન કરતા આઠ વાહનો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગે પાંચ ડમ્પર, એક ટ્રેક્ટર સહિત બે જેસીબી જપ્ત કર્યા છે. ઝડપાયેલા વાહનોમાં ગેરકાયદેસર રીતે થતું હતું માટીનું ખનન. આણંદના લીંબાલી અને નપાડમાં માટી ખનન કરતા તત્વો પર તવાઈ બોલાવી છે, ત્યારે માટી ખનન કરતા તત્વોની જેમ મહીસાગર નદીમાં રેતી ખનન કરતા તત્વો પર ખાણ ખનીજ વિભાગ ક્યારે તવાઈ બોલાવે છે તે જોવું રહ્યું. Bhargav Patel, G twenty four live news, Anand.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.